લાગો છો ઇન્ટરનેશનલ ટેન્શન ટેન્શન જે બોલી રહ્યા છો અમને કહો ને અમે હેલ્પ કરીશું આપ અમારું બિલ આપી રહ્યા છો યુ ડિઝર્વ ઇટ

बने ना પછી પ્રેમ કરજે તો કાલે રાખી લે યે પ્રોગ્રામ હા રાખી લે યે ને ટુમોરો डन કુલ વેન્ગ જંગ નામ નો એક ચાઇનીઝ ટ્રાવેલર હતો મિસ્ત્રી માં હું બાવજ વિક એનો પરપોત્ર ટકાશી મોટો ઓ અમે બને ક્લોઝ ફ્રેન્ડશિપ એ તને ખબર ન હતી ખબર કરવાની અમારે જરૂર પણ ન હતી આ સુल्तान છે